સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે USDTમાં રોકાણ કરાવી અને નાણાં આપવાની વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના ફરિયાદીએ તેમના મિત્ર મારફતે USDTમાં નાણાં રોકવા બાબતે બે આરોપીઓ ચેતનભાઈ રંગાણી અને કમલેશભાઈ ક્યાળા નામના બંને આરોપીઓએ ફરિયાદીને 97,66,340 રૂપિયા USDTમાં રોકાણ કરી અને ગમે ત્યારે પૈસા પાછા મળી જશે તેમ કહી અને આંગળીયા થ્રુ પેમેન્ટ મેળવી અને USDTના નાણાં જે ઓનલાઈન એપ્લિકેશનમાં જેવા પૈસા મળે એની સાથે 15 મિનિટમાં USDTમાં કન્વર્ટ થઈ તેઓને મળી જશે તેમના એકાઉન્ટમાં.